Good morning, welcome to new vlog. અને આજે છે Raxa Bandhan, તો હેપી Raxa Bandhan. સંધ્યા, ઢેકુ, બેની. આ છે ઢેકુ અને આ છે સંધ્યા. સંધ્યા, તું કેટલામું ભણે?
નવમું.
તું ઢેકુ?
સાતમું.
ગુરુજી છે. સંધ્યા અને ઢેકુ રાખડી બાંધવા આવી છે. રોકડા પૈસા આવી છે તો હાલશે ને? હું દેવાનો જ નથી બે બેનુંને.
કઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, હાલશે એમનું?
હાલે.
હાલી જાય એમ નો હાલે ને.
ઈ હવે હો, નકર તો ના પડે ને તો તો ઈ ખીજાતી હતી પૈસા.
હા, બે બેનોને પૈસા જોહે. પેલા નાની હતી ને તે તો એને બે રૂપિયા જ મળતા હતા. પેલા નાની હતી ને તે તો એને બે રૂપિયા જ મળતા હતા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
મને બે રૂપિયા મળેલા છે તો એને તો મળ્યા જ હોય ને.
રાખડીના બે રૂપિયા જ મળેલા છે.
હા હો, બિસાડીને બે રૂપિયા સુતામાં પડ્યા હોય ને તો ઈ દે.
બે થી પાંચ, બે થી પાંચ રૂપિયા જ મળ્યા એને ખાલી.
તો ઈ કે આખી મુઠ્ઠીમાં હાસવીને રાખતી હતી.
હમ
ખોલે નહીં કોને.
હા, પછી માયાવતી ઢેફી ભાઈ એ પચાસ રૂપિયા દે તો તો ઈ અર્થાઈ જાય. કંઈક પસા દે, કંઈક ઈ વી દે.
સિંકુની મમ્મી બે Raxa Bandhan કરવા ગયું છે. આશીર્વાદ ભવ બેટા.
સંધ્યાબેન નો વારો આવશે.
કઈ રીતે આ ગાંધી
અહીંયા હું ક્યાંય ન આવવા દઈ, એના પપ્પા એને ક્યાંય જવા જ નહીં દઈ.
હવે લખવામાં જ છે.
ઓનલી ફોર સ્ટડી, ભણવાનું પેલા, કારણ કે અહીંયા આવે તો પછી એનો જીવ રમવામાં વયો જાય, એટલે ભણવાનું ભૂલી જાય બે બેનું.
હે,
આશીર્વાદ ભવ બેટા.
આ ઓલા આગળ આ શું કર્યા?
કેટલા?
વાહે કરવાનો હોય.
આજે જ કરવાના.
સંધ્યાને
તો અમારો માં લઈ જવાનો છે.
ઓલી બેન હંસી દીદી ની બે બેન છે બાંધી તો ધન્યા.
જોઈ
અરે વાહ, તથાસ્તુ તથાસ્તુ, આશીર્વાદ ભવ બેટા.
વારે જોઈ ઈમ હોય કેવી જોઈ ઢેકું છે ભાઈ.
એવું આવડ્યું એને.
હા, ઈમ હોય કે તમે પૈસા નો આપો તો કઈ નઈ,
ગાઈઝ, આપણી બેનો અમારા મોઢા મીઠા કરાવે, પણ અમે એના મોઢા મીઠા નથી કરાવ. પણ અમે એના મોઢા મીઠા કરાવવાને બદલે એ કદાચ બે કિલો લઈ લઈને પેડા એટલા રૂપિયા એને મળશે, બે બે કિલો.
તોય ઓછા થાય. ઢેકુને અસલ આવડે ભાઈ, બિસાડીને કોઈ પૈસા દે હે નહીં.
હમ
પૈસા કાલે.
આવતી Raxa Bandhan
હમ કઈ ઘડીએ ઘડીએ પૂછે હે કાં કે છે ગોમબારી છે
એન પપ્પા લઈ આવ્યા એના હાટુ.
હે.
કેટલી લીધી કેટલી માસી છોકરાને બાંધે કા
મેં તો મોકલાવી આ.
હમ આ વાળ તો આમ રખાય બેન, કેમ તને તો કઈ ખબર જ પડે નહીં. આ મોઢું નથી દેખ, તારું ફેસ નહોતું દેખાતું.
એ બે શિયાર આઈની શિયાર વાની.
રેડી પૈતું? હવે ટીકુડો કેટલા પૈસા આપે તમને બે બેનુંને? કે એની પાસે પૈસા છે કે નહીં પેલા પૂછો છો.
જેવા લાલ લાલ.
હે કે સિંકુન મમ્મી દીકરી બે પૈસા લઈ ગયું હશે તો હશે નહીં કઈ એની પાસે.
ચડાવી દો મોઢામાં, ચડાવી દો મોઢા.
હે મારા મોઢા હમ પછી તારે ધોવાય તારે આવવું પડશે ને મારું મોઢું. આ ઓલી આગળ દર્શન આવી છે કે કે શું કર્યું તે?
આ આ એટલો હોય તો અમે ત્રણેય ખાઈ જઈએ.
હમ પૈસા દેવાની વાત આવી, પૈસા દેવાની વાત આવી, પૈસા.
હવે પૈસા દે તો, પૈસા દે,
હે
ટીકુડો તો મમ્મી પાસેથી પૈસા માંગે છે, તમને બે બેન ને ક્યાંથી દે, વિચાર કરો તમે.
લાય પૈસા.
એને ઘણા આપ્યા હતા ઓલી
કેની
હું કો મારી ઘેરે કેદી આવે તો કે હું તો આવી ગઈ.
કોને? બે બેનું.
ઢેકું ને સંધ્યા.
સાચી વાત છે, આ બે બેનું જ નથી ગયું કોઈ
હું આવી.
ઢેકું તો ગઈ તી.
ગઈ જોવા નહોતી આવી.
જોવા ગયા, જોવા ગઈ હતી ત્યારે ને ત્યાં તો ત્યાં બેની રહેતી નહીં ને, હવે તો બેની ત્યાં રહી છે બેનું.
હે ખાવા દે. કેમ કે ભાવે જોજે.
દાંત હલે.
આઈટમ આઈટમ કરીને જાઓ તો અહીંયા લેતા જજો. જયેશ જયેશ ભેગા.
પેલા આ દાંત હલતો હતો તો ખાધું ન ખાઈ નતું, પછી ઈ પડ્યો તો આ દાંત હલતો. હવે આ પડ્યો.
રિશ્વત
હે હે એટલે વીસ હજાર વિશ્વાસ.
રિશ્વત. જો જેટલા મારી પાસે નીકળશે ને, માની લ્યો કે જો પાંચસો વાળી ત્રણ હશે ને પાંચસો પાંચસો મળશે, સો વાળી ત્રણ હશે ને તો સો સો મળશે, અને જો કદાચ દસ દસ વાળી દસ
પસાવાળી આવી છે. ત્રણ હશે.
આ ત્રણ નોટું તો ત્રણ દસ દસ મળશે. શું લાગે તમને કેટલા કેટલા પૈસા મળશે?
કેટલા કેટલા લાગે ઢેકુ?
પચાસ.
પચાસ?
બધા.
ઢેકુ ના અનુભવ થઈ ગયો કે પચા મળ છે.
ખાલી પચાસ જ? એનાથી તો વધારે મળશે,
સો.
એનાથી નહીં વધારે મળશે,
એકસો પચાસ.
હજી થોડાક વધારે.
બસો.
હા રાઈટ, એ બસો, એ બસો ઓર એ બસો.
જોઈ છે ક્યાંક વીસની નથી ને આમ ખોલી.
ના ના ના
ના ના બસો જ છે.
હે ઢેકુ, વીસની નથી
એકદમ કડક.
છેતરપિંડી તો ના જ કરવું.
ના? આ ઓલી બે એટીએમ માંથી ઉપાડી લાગે નહીં, એવી લાગે નહીં ઢેકુ?
હમ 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 ખુશ, વેરી ખુશ.
એકદમ કડક. વેરી ખુશ.
તમે બે બેનું આવો જ નહીં, આવો જ નહીં કોઈ દી. એટલી બધી સ્ટડી, એટલું બધું ભણવાનું જ તમને પેલા હે.
ધ્યાન તો રાખવું પડે. ઓલી ફેરે છઠ્ઠા બી ગ્રેડ આવ્યો હતો.
આજુ ખેલે કેટલા આવ્યા
આજુ ખરે હજી ખબર નથી.
વાર છે હજી તો પૈસાની.
સંધ્યા? તારે કેટલા આવ્યા હતા આઠમામાં?
પંચ્યાસી.
ગ્રેડ
આઠમામાં કેટલા આવ્યા હતા?
પંચ્યાસી ટકા એ ગ્રેડ.
નવમામાં હજી બાકી છે.
બાકી છે પરીક્ષા.
શાબાશ. તું પણ સંધ્યાની જેમ જ તારે માર્ક લેવાના છે, સમજાણું?
એનાથી વધુ લાવી.
લે વધુ લાવી છો.
હમ
સંધ્યા કરતા તો વધુ આવશે જ નહીં તારે.
હા, આવી શકે, મહેનત કરે તો આવી શકે.
મહેનત કરી તો આવશે. આમ તારે એમ એમ નહીં, તારે એવું આમ ઓલું રખાય કે નહીં, સંધ્યા ને એટલા આવ્યો તો એથી ડબલ મારે આવવા જોઈએ.
મહેનત જ કરવી.
બે બેનું હરીફાઈ નહીં કરવાની, કે આપણી અંદર વિચાર એવો હોવો જોઈએ કે નહીં એને આવ્યા છે એટલે તો મારે એટલા આવવા જોઈએ, બરાબર? બાકી આખા ક્લાસમાં બીજા જોડે હરીફાઈ કરવાની, બાકી તમે બે બેનું વચ્ચે હરીફાઈ ના કરે.
એમાં તો ન થાય હવે, કેમ કે જો આ હજી સાતમામાં છે અને હું નવમામાં છું, તો મારે એનાથી અઘરું હોય, મારે ઓછા આવે એમ.
હા, પોઈન્ટ છે ઈ.
અને તારી પાછળ બેઠા લાખુમાં દર્શ ને અત્યારે જોઈ છે તારા હમકા આ છોકરીએ નવા કપડાં પહેર્યા, ક્યાં જવાની છે, ક્યાં
હમ તો ઈ Raxa Bandhan છે આજ, નો ખબર હોય એને. હે તો હું હું તો સવારની વહેલી વહી ગઈ હતી રાખડી બાંધવા.
કે આવતી રીતું
રાખડી બાંધીને પછી આવતી રહી.
પણ તું તો દેખાણી જ નહીં.
હા તો ક્યાંથી ને દેખાવ, માર ન જવું હોય બાંધવા લે વેલું.
હમ ચેટું થાય ને બહુ ગા.
બહુ સેટું થાય એટલે મારે વહેલું પૂગવું પડે ને.
હમ હું પછી એસટી મળી હતી કે ટ્રેનમાં ગઈ હતી?
ટ્રેનમાં I think local train ચાલુ છે ને એમાં બેસી ગઈ હતી.
hmm પૂગી ગઈ હતી ને વેલા હેર?
જો મેં આ ન્યૂ પેર લીધી છે. તારે કેવાનું છે, તારે કેવાનું છે કેવી લાગે હે પેર એમ કહું મને.
હું કહું હમ એક નંબર સુપર. આ ચોઈસ કેની હે? મેં લેવડાવી હતી કે તે?
તારી નથી, આ મારી ખુદની ચોઈસ છે. તું ભેરો આવે તો. હા, વાડકીનો છે.
તારો જ હશે ને બાપા. ત્યાં ક્યાં ભાઈ ગયા અહીંયા વીડિયો? હવે તારે આરામ કરવાનું, બેસવાનું.
એમ કે ખાવાનું બધું લઈ આવ્યો છું, એ ખાવાનું તારે અને આરામ કરવાનું, હું ભૂગવાનું, હાલવાનું, બેહવાનું, દૂધ પીવાનું.
જો હા જી જી મારે જી મારે બોલવાનું હતું એ તો પોતે બોલી ગઈ.
આ આ પેર આ પેર તારી પસંદની નથી, આ પેર મારી પસંદની છે.
અબસે હમ એ તું તારી રીતે લઈને આવી હતી.
તારી પસંદના તારી પસંદના કપડા
ના એમ નહીં, આજુ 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 વખતે મસ્ત કપડાં લીધા તે.
તો
હા
તાર ભેરી હોય ને તો શેતરામ દુકાન વાળા ભાવે ઓછો નથી કરતા ને કેવા કુંજણ બતાવે લુગડા.
જો તરત જ
તારી રાખડી તો બતાય કેટલો હાથ ભરાઈ ગયો તારા.
જો કે જોઈએ કેટલી રાખડી.
એક બે ત્રણ. પા બહુ મોટા મોટા પેન્ડલ ઝીણિયું રાખલી જ ખબર પડે ને કે અમાર વીરાના હાથમાં એટલી એવડી મોટી રાખડી નો શોભે.
એક ઓલી છે. મને તો ગમે જ નહીં ઈ ભાઈ ઓલા મોટા મોટા વાળી.
મને નો ગમે, હું કોઈ દી એવી ન લઉં, ઝીણી એટલે માર ભાઈ બાંધે નહીં એવી તો.
હું તો હું ઈ આ ખેલે મેં ઓલો લીધે, બાકી તો હું છે ને વડોદરા ખાલી ઓલે ગોલ બોરિયા વાળી આવે ને એવી જ લઉં, હાવ સિમ્પલ,
હા
હમ
તે આ રમીલાબેન કેવી રાખડી લે ખબર?
મને ઈ જ ગમે.
ખાલી લાલ દોરાની ગૂંથેલી હોય ને એમાં ખાલી એક જ ઓલું ખબર હોય તો ઓલું રુદ્રાક્ષ જેવું મોતી આવે એવી જ બાંધે કે એ એમ સિમ્પલ હોય ને તો મોટી ઉંમરના હોય તો એને સારી લાગે એવી, હવે નો સારી લાગે.
હા, ઝીણું.
હમ હમ હમ
અમુક અમુક તો વીરા વાળી ને બ્રો વાળી ને એવી લે ઈ
મારી મસ્ત નથી મારી.
એ સમય બે હે ને નવા કપડાં પહેર્યા ને પછી આવી ગયા હતા અગાસી ઉપર ફોટા પાડવા.
ફોટા પાડવા.
અત્યારનું કેવું મસ્ત નેચર છે.
મજા આ રહા હે. ચલો
જેટલી મજા સિટીમાં મોટી બિલ્ડિંગો બંગલા જોઈને જ આવે ને એટલી મોજ આ હરિયાળી જોઈને આવે, હરિયાળી જોઈને આવે.
મન નો આવે હો સિટીમાં આવા બંગ મને બંગલા જોઈ
દસું કેમ બાકી સેજ પાછળ વહી જાય તો એક મસ્ત ફોટો પાડી લઉં.
આવું જોઈને.
વાહ, ભરપૂર આનંદ હો.
તું ફોટો પાડતો તમારો.
ગાઈઝ, આજે Raxa Bandhan સ્પેશિયલ પનીર બટર મસાલા ખાવાવાળા અમે બે જણ અને એક બેની, ટોટલ ત્રણ જણા છીએ. મમ્મી કે કે ઉભા રહ્યો, સંભારું કરું.
આ એટલું શાક યસ બસો રૂપિયાનું લીધું કા?
તો દર્શના કે કે મારાથી ઊભા શકે એમ છે નહીં.
આ ખોલો તો જીજ્ઞા સારીઓ તો.
આવું બધી કામ મારે ઉપર જ આવશે. જો આપણો સેટઅપ એકદમ રેડી થઈ ગયો,
રીંગણ, બટેટું ને ગુવાર.
કારણ કે અમારા ઘરમાં વધુ પડતું શાકભાજી, કઠોળ એવું છે. તો તું ક્યારે ખાઈ?